વરાછાના ભાજપના ધારાસભ્યનો વધુ એક લેટર બોમ્બ. શહેરની જનતાને ખાડારાજના ત્રાસથી મુક્ત કરાવવા લખ્યો પત્ર. પાલિકા કમિશનરને પત્ર લખી ખાડારાજમાંથી શહેરીજનોને મુક્ત કરાવવા કરી માંગ.
આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમિયાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે, મોટા મોટા ખાડાઓ પડ્યા છે,
ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર લખી તંત્રના કાન આમળવાનો ફરી કર્યો પ્રયાસ. કુમાર કાનાણીનો પત્રમાં ઉલ્લેખ, લોકો સહન ન કરી શકે તેવા ત્રાસદાયક રસ્તાઓ.
અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે.
શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું.
જોકે
ટ્રાફિક સિગ્નલનું લોકો પાલન કરી રહ્યા છે.
ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર, બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે, છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે.
સાહીઠ સેકન્ડ માટે સિગ્નલ ખુલે, પરંતુ ખાડાઓમાં લોકોના વાહનો ચાલી શકતા નથી. ખાડાઓમાંથી વાહનો નીકળે તે પહેલા તો સિગ્નલ બંધ થઈ જાય છે. ખાડાઓના કારણે ભારે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય છે, જેના કારણે સિગ્નલોનું પણ હેતુ રહેતો નથી.
માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે, ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે, તો માની લઈએ કે થયું, પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ, રસ્તાઓનું રિપેર, ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને.
ખાડાઓના સામ્રાજ્યના કારણે લોકો ત્રાહિમામ. પાલિકાનું તંત્ર મૂર્છાવસ્થામાં. પાલિકાનું તંત્ર ઊંઘી રહ્યું છે, જે ખૂબ જ દુઃખની બાબત છે. દુધ યુદ્ધના ધોરણે રસ્તાઓની રિપેરિંગ કામગીરી કરવામાં આવશે.
આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો, મેં એક પણ જગ્યાએ રસ્તા
કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી, સુરત.